ભૂગર્ભ જળ ઊંડે ઉતરી જતા લોકો પાણી માટે વલખા મારશે તેવી સંભાવનાને પગલે વોટર હાર્વેસ્ટિંગ ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થાય છે. તો વલસાડના ઉમરગામ તાલુકાની શાળાઓમાં ઓછા ખર્ચે વોટર હાર્વેસ્ટિંગ પ્રોજેક્ટ લગાવી સામાજિક સંસ્થાએ પહેલ શરૂ કરી. માત્ર 6 કે 7 હજાર રૂપિયામાં વરસાદી પાણીને જમીનમાં ઉતારવાનો પ્રોજેક્ટ સ્કૂલોમાં લગાવવામાં આવશે. નિષ્ણાંતો દ્વારા આ વિષયની સમજણ શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પણ આપવામાં આવી છે. અગાઉ ભૂગર્ભ જળ માત્ર 15-20 ફૂટ પર મળી આવતું હતું, પરંતુ હવે આ જળ સ્ત્રોત ઊંડે ઉતરી જતા ઘણા વિસ્તારમાં 200 ફૂટ સુધી પણ પાણી મળી આવતું નથી.
આજે અમારી સ્કૂલમાં પાણી વિશે સમજાવવા આવ્યા હતા. એમાં અમે ખૂબ જ માહિતી જાણી અને અમને ખૂબ જ ગમ્યું કે અમારી સ્કૂલમાં કંઈ નવું થયું અને એમને કીધું કે અમારી સ્કૂલમાં જેટલા વિદ્યાર્થીઓ છે એટલા અમે વૃક્ષો પણ વાવીશું અને આખી સ્કૂલ અને ઘર કે ટેરેસ પર પાણીની પાઇપ લગાડી અને પાણીનું જમીનમાં પાચન કરીશું અને એવી રીતના અમને સમજાવ્યું.